પાટણ શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટ દ્વારા દિવાળી નિમિત્તેનો સ્નેહ મિલન કાર્યક્રમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે પાટણ શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રમુખ પ્રવીણ જેઠાભાઈ વાણિયા દ્વારા રાખવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટા પર ફુલહાર કરી દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોમાં પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધેમરભાઈ દેસાઈનો પાટણ શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટની સમગ્ર ટીમ દ્વારા બુકે અને શાલ દ્વારા ભવ્ય સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. તો પાટણ નગરપાલિકાના કોર્પોરેટર ભરત ભાટિયા, પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ, પાટણ શહેર કોંગ્રેસ માઇનોરિટીના શહેર પ્રમુખ યાસીન સુમરા, પાટણ જિલ્લા માઇનોરિટીના ચેરમેન ભૂરાભાઈ સૈયદ સહિતના મહાનુભાવોનું બુકે અને શાલ દ્વારા સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સમાજના વયોવૃદ્ધ વડીલોનું પણ બુકે અને શાલ દ્વારા સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ હસમુખ સક્સેનાએ દિવાળી નિમિત્તેના સ્નેહમિલન કાર્યક્રમમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં પાટણ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાઓની ચૂંટણીઓમાં સમાજના તમામ લોકો એકસંપ થઈ એકતા દર્શાવી કોંગ્રેસને વિજય બનાવવા આહવાન કર્યું હતું. તો તેની સાથે સાથે ભાજપ દ્વારા અનુસૂચિત જાતિના સમાજ પર કરવામાં આવતા અત્યાચારોની વાત કહી સમાજને વાડાઓમાંથી બહાર આવી એકતા દર્શાવવા અનુરોધ કર્યો હતો. તો આ પ્રસંગે પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધેમરભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીને આજ દિન સુધી જીવિત રાખવામાં દલિત સમાજનો સિંહ ફાળો હોવાનું જણાવી દલિત સમાજ કોંગ્રેસ પાર્ટીને વરેલો સમાજ હોવાથી આગામી સમયમાં આવનારી નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં સમાજના તમામ આગેવાનો એકજૂટ થઈને કોંગ્રેસને વિજયી બનાવે તેવી અપીલ પણ કરી હતી. તો પાટણ શહેર અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રમુખ પીજે વાણિયાએ સમાજના સાથ સહકારથી સ્નેહમિલનનો કાર્યક્રમ સફળ બનાવવા બદલ સમાજના તમામ આગેવાનો અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભાઈની સાથે લડાવો, ધર્મને ધર્મની સાથે લડાવો, આ વસ્તુ એ કરેલી છે જેનાથી આપણે ખરેખર અજાણ છીએ. અજાણ એટલે છીએ. પ્રમુખ સાહેબ, સમસ્ત અનુસૂચિત જાતિને હું વિનંતી કરું છું કે જે કંઈ આપ્યું છે આપણે, જેના થકી આપણો સૂટ છે, બૂટ છે, લોકો આપણને સાહેબ કહે છે, એ કોંગ્રેસની અને આંબેડકરની દેન છે. બાકી કોઈને તમને સાહેબ કહેવા, કોઈને તમને ખુરશી આપવી, કોઈને ગમતું નથી. ખરેખર જો આપણામાં બાબા સાહેબ આંબેડકરનું લોહી ઉકળતું હોય તો આ ભારતીય જનતા પાર્ટી જે આ ભાઈ જોડે લડાવે છે, એના પોતાના રોટલા શેકવા માટે ઘણા આપણા પણ ભારતીય જનતા પાર્ટીમાં આગેવાનો એવા છે કે જેમની ચાપલુસી કરે છે. એ સમય આવી ગયો છે. એ સમય પ્રમાણે કોંગ્રેસના પડખે આપણે ઉભું રહેવું જરૂર છે કે જે કોંગ્રેસે આપણને આપેલું છે. ભાજપવાળા રોજ નાટક કરે છે, રોજ નવી નવી સ્કીમો લાવે છે, રોજ કંઈ ને કંઈ કરે છે. 30 વર્ષથી સતત આ રીતે કામ કરી રહ્યા છે.
કે આપ બેઠા એ કોંગ્રેસ પાર્ટીનું હૃદય છો.
કોંગ્રેસ પાર્ટીને આજ દિન સુધી જો જીવિત રાખી હોય તો એક આ દલિત સમાજે રાખી છે. આજે કોંગ્રેસ પાર્ટીને વરેલો સમાજ, એટલે બીજું એમાં મારે વધુ કંઈ કહેવાનું નથી. 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના કુશાસનના આપણે બધા વાકેફ છો, પણ એનો અંત લાવવા માટે પણ આપણે કંઈક આવા સ્નેહ મિલનો અને એકતા દાખવવી પડશે, એ પણ આ મંચ ઉપરથી હું કહું છું કે દલિત સમાજનો દીકરો, દલિત સમાજની દીકરી પછાત રહી જાય એના માટે ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કેમ પ્રકારે એમના કાવા દાવા વાપરે છે. પણ કોંગ્રેસ પાર્ટી એક એવી પાર્ટી છે કે નાનામાં નાનો સમાજ હોય તો એને સ્થાન આપેલું છે. આપ બહુ મજબૂત શહેરના આગેવાનો છો, બુદ્ધિજીવી અને શિક્ષિત છો. જો આપણને દલિત સમાજને કોંગ્રેસ પાર્ટી આપ્યું હોય તો આજે ભારત દેશના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેજી એ આપણા છે. આ હોદ્દો નાનો છે? ભારત દેશનો વહીવટ દલિત સમાજના હાથમાં છે આજની તારીખમાં. તો હવે તમારે અહીંયા પાટણ નગરપાલિકામાં પેલા ભગવાન પહેવા દેવાય? જો કોંગ્રેસ પાર્ટીએ ભારત દેશનો વહીવટ તમને આપ્યો હોય તો આ કાવા દાવાવાળાને હવે આ નગરપાલિકાની ચૂંટણી આવે છે, તાલુકા જિલ્લાની ચૂંટણીઓ આવે છે, એમાં ખડે પગે છો અને ખડે પગે રહી અને કોંગ્રેસ પાર્ટીને વિજેતા પ્રાપ્ત કરાવો એવી આપણે આ નવા વર્ષની શુભેચ્છામાં તમને ઉમેરું છું.
આજ રોજ પાટણ શહેરની અંદર અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટ દ્વારા સ્નેહ મિલનનું આજે કાર્યક્રમ રાખ્યો હતો. આજે આખા પાટણની અંદર અમારા જે આગેવાનો કહેવાય, એમના આજે અમે સ્નેહ મિલન સંમેલનમાં આમંત્રણ આપ્યું હતું. આજે સૌ સાથે મળીને આવ્યા અને એક સારો મેસેજ જાય કે અમારી સમાજ આજે એકતાના જૂથે હેડી છે. આજે હું પાટણનગર, પાટણ શહેરની અંદર જે અમારા અનુસૂચિત જાતિના જે પ્રોગ્રામ, આ કાર્યક્રમ હતો, એમાં અમારા સર્વે આ ઊભા એ મારા ભાઈઓ એટલો બધો સપોર્ટ આપ્યો અને આજે અમારું સંમેલન આજે બહુ સારામાં સારું થયું. આજે અમે નવા વર્ષની બધાને એકબીજાને શુભેચ્છાઓ આપી અને અભિનંદન પાઠવ્યા. બસ.